આજે આપણે એકદમ ઓછી મહેનતે તેમજ એક અલગ રીતથી ગાજરનો હલવો બનાવીશું અને એ પણ માવા કે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યા વગર. તો ચાલો ફટાફટ આવો ટેસ્ટી અને હેલ્ધી એવો હલવો બનાવવાની શરૂઆત કરીએ.
સૌથી પહેલાં તો આપણે એક કડાઈમાં એક લીટર દૂધ લઈ લઈએ. અહીંયા આપણે એક કિલો ગાજરનો હલવો બનાવવાના છીએ, તો એક કિલો ગાજર હોય ને તો તેની સામે એક લીટર આપણે દૂધ લેવાનું છે અને એ પણ આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. તમે અહીંયા કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. હવે દૂધમાં આપણે એક ઉભરો આવવા દઈશું. ઉભરો આવે ને ત્યાં સુધીમાં આપણે ગાજરને કટ કરી લઈએ. અહીંયા મેં ગાજરને ધોઈને કોરા કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, શિયાળામાં તો આવા લાલ લાલ અને તાજા ગાજર તો ખૂબ જ પ્રમાણમાં મળી રહેતા હોય છે. ગાજરનો નીચેનો અને ઉપરનો આવી રીતના આપણે છરીથી ભાગ તેનો દૂર કરી લઈશું. અને હવે આ જે ગાજરમાં રૂંછડા હોય છે ને તેને દૂર કરવા માટે આપણે છાલ ઉતારવાની છરીથી આ રીતના તેની બધી છાલ છે એ ઉતારી લઈશું. એક ગાજરની છાલ મેં ઉતારી લીધી છે. તો બસ આવી જ રીતના બીજા બધા ગાજરની છાલ પણ આપણે દૂર કરી લઈએ. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, દૂધમાં એક ઉભરો પણ આવી ગયો છે અને પછી મેં એકદમ લો ગેસ કરી દીધો છે અને બસ આને આવી જ રીતના ઉકળવા દેશું. આમ કરવાથી એકદમ ઓછી મહેનતે આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એકદમ લો ગેસ ઉપર જ આ દૂધને અડધું થાય ને, એટલે કે જેટલી તેની ક્વોન્ટિટી હોય તેના કરતાં અડધું થાય ને બસ ત્યાં સુધી આપણે તેને ઉકાળી લેવાનું છે.
દૂધ ઉકળે ને ત્યાં સુધીમાં આપણે ગાજરને છીણી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતના મોટા કાણાવાળી ખમણી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તમે નાની કે મોટી જે રીતના લેવા માંગતા હોય ને એ રીતના લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતના મોટા મોટા લચ્છાઓ વાળો ગાજરનો હલવો ખૂબ જ સરસ લાગતો હોય છે. એક કડાઈમાં બેથી ત્રણ મોટી ચમચી જેટલું ઘી લઈ લઈએ અને ગાજરનું આપણે જે છીણ કરીને રાખ્યું હતું તેને આપણે શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ઘી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે છીણેલું બધું ગાજરનું છીણ એડ કરી દઈએ. આ છીણને આઠથી દસ મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર જ આપણે કૂક કરવાનું છે અને આ રીતના આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. ઘી સાથે ગાજરને શેકવાથી તેમાં શાઇનિંગ પણ આવશે અને આપણો હલવો છે ને એકદમ સરસ ટેસ્ટી બનશે.
વચ્ચે વચ્ચે દૂધને પણ આપણે ચેક કરતા રહીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના જે સાઈડમાંથી મલાઈ ચોટી હોય ને એ પણ આપણે આ રીતના લઈ લઈશું.
આઠથી દસ મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણે જે ગાજરની ક્વોન્ટિટી હતી ને એ થોડી ઓછી થઈ ગઈ છે અને ગાજર છે ને એ કૂક થયેલા જણાય છે. તો આ રીતના પ્રેસ કરતાં તે એકદમ આસાનીથી તૂટી જાય છે. તો ફ્રેન્ડ્સ, બસ આપણે આટલા જ ગાજરને કૂક કરવાના છે.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ગાજરની આપણે જે આખી પ્રોસેસ કરીને ત્યાં સુધીમાં તો દૂધ છે ને એ ઉકળીને અડધું થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, તેની ક્વોન્ટિટી કેટલી હતી અને અત્યારે કેટલી જણાય છે. તો સાઈડમાંથી બધી મલાઈ આવી રીતના આપણે એકસાથે દૂધમાં ભેગી કરી લઈએ અને હવે કૂક થયેલું ગાજરનું છીણ આપણે આમાં એડ કરીશું. એકવાર બધું આ રીતના મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો, હવે ગાજરનો હલવો બનતા આપને પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગશે અને મીડિયમ ટુ ફૂલ ગેસ ઉપર આપણે કન્ટિન્યુ તેને ચલાવતા રહીશું, એટલે ગાજરનો હલવો છે ને ફટાફટ બનીને તૈયાર થઈ જશે. અને અત્યારે ખાંડ એડ કરવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. દૂધ જ્યારે બધું બળી જાય ને ત્યારે જ આપણે ખાંડ એડ કરવાની છે.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા જો, ઓલમોસ્ટ આપણું દૂધ છે ને એ બધું સરસ બળી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર અહીંયા હું પોણી વાટકી જેટલી ખાંડ એડ કરી રહી છું. ગળ્યું તમે જેટલું ખાવાનું પસંદ કરતા હોય ને તો એ અકોર્ડિંગ તમારે ટેસ્ટ કરીને એડ કરવાનું. અને અહીંયા ગાજરની કેવી મીઠાશ છે ને તેના ઉપર પણ એ ડિપેન્ડ કરે છે, કેમ કે જો ઓછા ગળ્યા ગાજર હોય તો તમારે વધારે એડ કરવાની ખાંડ, અને જો વધુ મીઠાશ પડતા હોય ગાજર તો તમારે ઓછી ખાંડ એડ કરવાની રહેશે. તો તમારે ટેસ્ટ કરીને આમાં તમારે ખાંડ એડ કરવાની. થોડી વારમાં ફ્રેન્ડ્સ, અહીંયા જો, ખાંડ પણ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એડ કરવાના બધા ડ્રાયફ્રૂટ્સને શેકી લઈએ. ડ્રાયફ્રૂટ્સને શેકવા માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલું ઘી લીધેલું છે. તો હવે ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ઘી પણ સરસ ગરમ થઈ ગયું છે ને, તો અહીંયા મેં આઠથી નવ જેટલા કાજુ અને આઠથી નવ નંગ જેટલા બદામને આ રીતના મેં કટ કરીને લીધેલા છે. તમે આની સિવાય તમને જે ભાવતા હોય ને એ ડ્રાયફ્રૂટ્સ પણ તમે આ રીતના આમાં એડ કરી શકો છો. અને તેનો થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે તેને શેકીશું. ગાજરના હલવામાં આ રીતના ડ્રાયફ્રૂટ્સને શેકીને એડ કરવામાં આવે ને તો તેનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવતો હોય છે, તે એકદમ ક્રન્ચી લાગતા હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ડ્રાયફ્રૂટ્સનો કલર છે ને થોડો ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આટલા જ આપણે તેને શેકવાના છે.
ઘીમાં શેકાયેલા ડ્રાયફ્રૂટ્સને આપણે આમાં હલવામાં એડ કરીશું અને સાથે સાથે જે ઘી છે એ પણ આમાં એડ કરીશું. તેનાથી આપણા હલવામાં એક ચમક આવશે અને તેનો ટેસ્ટ છે ને એ ઓર વધી જશે. તો એકવાર આ રીતના મિક્સ કરી લઈએ અને ફ્રેન્ડ્સ, હવે ફક્ત બે મિનિટ જેટલો જ આમાં ટાઈમ લાગશે. તો આમાં જે કંઈ પાણી છે એ બળી જાય ને અને સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગે તો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આપણે આ હલવાને કૂક કરવાનો છે. હવે એક ચમચી જેટલી ખાંડેલી ઇલાયચીનો પાવડર એડ કરીશું. ઇલાયચીનો ટેસ્ટ છે ને હલવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ ઇલાયચીને સ્કીપ નહીં કરતા. થોડી વારમાં ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, પાણી પણ એકદમ સરસ બળી ગયું છે અને ઘી પણ સાઈડમાંથી છૂટું પડવા લાગ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આવી રીતના ઘી છૂટું પડવા લાગે ને એટલે સમજવું કે આપણો હલવો છે ને એ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વિંગ માટે કાઢી લઈએ. તો એકદમ ઓછી મહેનતે અને એ પણ માવા કે મિલ્ક પાવડર વગર આપણો હલવો છે ને એ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આજની મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઉપરથી આમાં ગાર્નિશિંગ માટે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તો ગરમા ગરમ હલવો જો આ રીતના શિયાળામાં મળી જાય ને તો ખૂબ જ મજા પડી જાય. તો મોઢામાં પાણી આવી ગયું ને? તો તમે પણ આ રીતથી ઓછી મહેનતે ગાજરનો હલવો જરૂરથી બનાવજો.